અહીંયા આ માણસ ફોલો કરે છે. જેમ કે સાંભળ્યા પછી એને ફોલો કરવું ને એ બહુ મોટી વસ્તુ છે. સાચું ખોટું ભાઈ? સાચું ખોટું? મેં સાહેબ આગલી ટ્રેનિંગમાં જ કદાચ બતાવ્યું હતું કે ભાઈ જો તમારે ઇઝીલી કામ કરવું હોય તો આવા બોક્સ પ્લાસ્ટિકના માર્કેટમાં પ્લાસ્ટિકની દુકાનમાં મળે છે. બતાવ્યું હતું કે નહીં? અને આ બોક્સ તમારે કદાચ વીસ રૂપિયામાં પડતું હશે મારા હિસાબે, પચીસ રૂપિયામાં. આવા પંદર વીસ બોક્સ લાવીને ઘરે મૂકી દેવાના. બે જો સાહેબ. અને આ બોક્સની અંદર અલગ અલગ કીટો બનાવી દેવાની. જોજો હો, બેનું ધ્યાન રાખજો. અને તમને અનુકૂળ લાગે તો જ તમે લખજો ડાયરીમાં મારે શું કરવાનું છે. એમાં તમને એમ લાગે કે આ કીટ બનાવવી જરૂરી છે તો લખજો મારે કીટ બનાવવી જરૂરી છે. હાલ ના લખતા, પૂરું સાંભળી રહેજો. હવે પ્લાસ્ટિકનું બોક્સ છે. આ બોક્સની અંદર એક હર્બલ મૂચી, એક આનું શું હતું ભાઈ?
Whitening body lotion.
હા, વ્હાઇટનિંગ બોડી લોશન મૂચ્યું, એક હર્બલ, એક ઇનહેલર મૂચ્યું એક્ઝામ્પલ, એક Pre wash મૂચ્યું.
Pre wash.
આ ચાર પ્રોડક્ટ મૂચી. હવે એક્ઝામ્પલ આ વસ્તુ થઈ સાતસો એકવીસ રૂપિયાની, સાતસો પચાસ રૂપિયાની. હવે સાતસો પચાસ રૂપિયાની વસ્તુ તમે તમારા સાડીના ઘેર જો, જીજાજી બેનના ઘેર જો, બે કીટ અંદર ઘાલતા જાઓ, આવડા આવડા ડબ્બા હોય, અને કહેવાનું આ કીટ તમારા માટે સ્પેશિયલ લાગે, આમ બહુ જરૂરી મસ્ત પ્રોડક્ટ છે, આ તમે લઈ લો અને મને સાડા સાતસો રૂપિયા આપો. હલો, થાય કે ના સાહેબ? આવું જ કરો ને તમે. ઊભા થો ને જરા એક મિનિટ. તમે શું કહો છો જ્યારે કીટ આલવા જો ત્યારે અમને ખબર પડે.
સાહેબ, અંદર હું બિલ બનાવી જ દઉં છું.
આ પકડો, આ પકડો. હાજી,
બિલ રહ્યું ને સાહેબ, એ આપણું અગત્યનું દસ્તાવેજ છે. પહેલાં તો કે આપણે કહેવું પડતું નહીં, ટોટલ બિલ એ જોઈ લે, અંદર જ મૂકી દઉં સાહેબ.
બિલ અંદર બિલ એમ જ મૂકી દો ડબ્બા. અચ્છા, એટલે ખાલી આગો જ કરવાનો.
રાતે પેલા ભાઈને આપ્યું હતું, મેં કાલે જ ફોટો મૂક્યો હતો સાહેબ, એને જોયું બિલ, એટલે એને મારે કંઈ કહેવાનું આવતું જ નહીં. પછી
એટલે એ સીધા ભાઈ શું કરે?
એ પછી પણ
તમને એવું ના કે ના ના નહીં લેવી, આ શું હે, એવું બધું કોઈ કે નહીં કહેતો અમે?
થોડું રકઝક કરે છે.
હા, એટલે શું ભાઈ તમે શું કહો છો આમ?
હું કહું કે ભાઈ તું વાપર અને તું આમાં ડિસ્ટ્રીબ્યુટર બની જાય તો તને ફાયદો થશે. પહેલાં તો હું એને સમજાવું છું, એને લાવવા માટે આપણા અંદર, એને એ આપણા જોઈનિંગ માટે, કે તું આ રીતે કરીશ તો તું ડીપી ભાવે તને મળશે ને તું જોઈનિંગ લઈ લે.
તો વાપર એકવાર. હા હા, બરાબર. પણ હાલ તું એક કીટ લે,
કીટ તો તેને આપી જ દેવાની સાહેબ, બનાવીને આપી જ દઉં છું.
વોટ મારીને જ જવાનું, આલીને ઊભા થવાનું.
અને એ કે એટલે નહીં, એના જોડે બીજી મૂકી દઉં છું વધારે, એ લઈ જ લે. એ આપણા માઇન્ડથી સાહેબ હું કરું મારી રીતે આવડતથી સ્કિલ આપણી થોડી સ્કિલ ડેવલપ.
હલો, સમજણ પડે? તમે ના લખતા હો, તમને યોગ લાગે તો ડાયરીમાં લખજો કે મારે કરવા જેવું છે. જેમ કે આ તો હું રોજ બતાડું, કરવા જેવું લાગે તો આપણને એમ લાગે કે આપણે કમાવા છે, આપણે બંગલા બનાવવા છે, આપણે લાખ કમાવા છે, તો કરવાનું કે ના કરવાનું? બરાબર ને સાહેબ? હે, મીટિંગ ભરી બપોરે ખાઈને ભારત માતા કી જય. હા, એમ ઘી એમ થોડું કરવાનું, ડબ્બા બનાવવાના આવું. હું તો સરપંચ છું ગામનો, હું થોડું કરું આવું. હું તો મહિલા મોરચાની પ્રમુખ છું, હું થોડું કરું રે.
સમજાય? એટલે તમને અનુકૂળ લાગે તો ડાયરીમાં લખજો કે મારે કીટ બનાવવી જરૂરી છે. હેલો, ઓકે. આ કીટ છે ને તમને સારા સારા માણસો સુધી લઈ જશે, સારા સારા માણસો સુધી લઈ જશે. અને કીટ વેચવાની સાહેબે કીધું ને, એ મારી મોનોપોલી છે, હું કીટ ગમે એ રીતે આપું છું. બોલે કે ના બોલે? હવે સાંભળજો, સાતસો પચાસની એક કીટ, એક કીટમાં વળી ફેરનેસ ક્રીમ, હેર ઓઇલ, સાબુ, શેમ્પુ એમ લાગે. આજુ અહીંયા લખેલું છે, કોઈ સાતસોની, કોઈ આઠસોની કીટ, કોઈ હજારની, કોઈ અગિયારસો, કોઈ પંદરસો જેની કીટ બનાવવાની અલગ અલગ અલગ. અને એવું જ દુકાનમાં થોડો નાનો મોટો ડબ્બો લેવાના. હલો, કીટ બનાવવાથી સાહેબ આના કોને કરવાનું ખબર છે? જે નવી જોઈનિંગ જેને કરી હોય ને એને તો ખાસ કરવું જરૂરી છે. મિનિમમ વીસ ડબ્બા લાવી, પંદર ડબ્બા લાવી. હવે આ બધું ફોલો કરવું ને બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઘણા લોકો નહીં કરી શકતા, સાંભળી ખરા અહીંયા કીટ બનાવી સારી, એને પૂછો કેવું કીટ બનાવી, બહુ સારી સાહેબ. અચ્છા બનાવી ના બનાવી એ તો શું સાહેબ, ટાઈમ જ નહીં મળ્યો ને પ્લાસ્ટિકની દુકાનમાં જવાનો. એ થોડી ધમાલ કરવી પડે, દુકાનમાં જવું પડે, કીટ લાવવી પડે, ઘરે બોક્સ લાવવા પડે, પ્રોડક્ટ લાવવી પડે, કલાક કાઢીને સાંજે બેહવું પડે, કઈ પ્રોડક્ટ કયામાં મૂકવી, ઉપર સ્ટીકર મારવા પડે. આ સાતસો પચાસની થઈ, આ આઠસોની થઈ, આ નવસોની થઈ, આ હજારની થઈ, આ અગિયારસોની કીટ થઈ. આવી કીટો બનાવી અને ઘરે ફર્સ્ટ ક્લાસ મૂકી દેવાની. ઘરે મહેમાન આવે કે ના આવે ભાઈ? આવે કે ના આવે? તમારા આમ શોકેસમાં કીટો પડી હોય, તમારો વાય ક્લિયર હોય અને આમ શોકેસમાં કીટો પડી હોય, મહેમાન આમ જોવે, મહેમાન આવે એટલે ઘરમાં જોવે કે ના જોવે? હા, આમ નજર મારે, અરે આ શું છે બેન? પટી જાય. તમારે સમજી લો ને એક કીટ જાય. હલો, ખ્યાલ આવે છે? બધું છે. ધંધો કરવાના એક હજાર રસ્તા છે, કરવો છે એના માટે. ક્લિયર? હવે લખો ડાયરીમાં, કીટ મારે બનાવી. તમને અનુકૂળ તમારો આત્મા કહેતો હોય તો, હા ને? પણ મને ખબર આ કીટ બનાવવાથી ધંધો મોટો થાય છે. એક એક હર્બલ આપો એના કરતા કીટ આપવામાં મજાક નહીં ભાઈ. Three in one fresh wash અંદર હોય, પ્રી વોશ હોય, નાની નાની જે પર્સનલ કેરની પ્રોડક્ટો છે અંદર મૂકી દેવાની. હા, અને આપણે એમઆરપીના ભાવથી આપવાની. ફરી એના ઉપર પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ આલવાનું. તમે મારા માસીની દીકરી એટલે પચાસ ઓછા તમારા. હલો, કરાવાય કે ના કરાવાય? કેટલા લોકો લાગશે સાચું બોલો?